સુરત ખાતે અમરોલી હાઉસિંગમાં રહેતા દેવી પૂજક પરિવારના પંદર વર્ષીય દીકરાનું શંકાસ્પદ મોત થયું હતું. પંદર વર્ષીય ચિરાગ મીઠાપરાનું બાંધકામ સાઇટ પર શંકાસ્પદ મોત થયું હતું. કતારગામ ગજેરા સર્કલ પાસે બાંધકામ સાઇટ પર આ પંદર વર્ષીય કિશોર કામ કરતો હતો. કિશોરના મોતને લઈને પરિવારે બિલ્ડર પર આક્ષેપ કર્યા હતા. કિશોરને સેફટી વિના કામ કરાવતા ઘટના બની હોવાના પરિવારે બિલ્ડર પર આરોપ લગાવ્યા હતા. કિશોરને ખાનગી હોસ્પિટલ બાદ સ્મીમેર ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તબીબે મૃત જણાવ્યો હતો. કિશોરના મોતના મામલે પરિવારે ન્યાયની માંગ કરી હતી. બિલ્ડરની બેદરકારીથી કિશોરનું મોત થયું હોવાના પરિવારે ગંભીર આરોપ લગાવ્યા હતા. આ બાબતે પોલીસ ફરિયાદ નહીં લેતી હોવાના પણ પરિવારે આક્ષેપ કર્યા હતા. કિશોરને ન્યાય અપાવવા દેવી પૂજક સમાજે ન્યાયની પુકાર કરી હતી. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.
આદરણીય સુરતના પોલીસ કમિશનર સાહેબને ત્યાં અમારે ચિરાગ પ્રકાશ મીઠાપરા જેનું મૃત્યુ થઈ ગયું છે એની બોડીને લઈ અને આદરણીય સીપી સાહેબની કચેરી અમે એટલા માટે આવ્યા છીએ કે સવારથી સાંજ સુધી હજી કોઈ પ્રકારની કાર્યવાહી થઈ નથી અને પરિવારની, પ્રકાશભાઈ મીઠાપરાની અને સમસ્ત દેવી પૂજક વિમુક્ત વિચરતી જાતિ જે આદિવાસી કોમ્યુનિટીમાં આવે છે એમની માંગ છે કે વારંવાર જે આ અત્યાચાર થાય છે અને ન્યાય નથી મળતો, એટલા માટે આદરણીય કમિશનર સાહેબને અમે પ્રાર્થના રિક્વેસ્ટ કરવા માટે આવ્યા છીએ અને આદરણીય ગુજરાતના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અમારી વિનંતી છે, સાહેબ, વારંવાર દેવી પૂજક સમાજ ઉપર જે અત્યાચાર થાય ને ન્યાય નથી મળતો એટલા માટે આ જસ્ટિસ ફોર ચિરાગ, ચિરાગને ન્યાય મળે અને દેવી પૂજક સમાજ જ્યાં સુધી એ લોકો જે ગુનેગાર છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી નહીં થાય, ગુનો નહીં નોંધાય ત્યાં સુધી અમે બોડી સળગાવવાના નથી. આવી સમસ્ત દેવી પૂજક સમાજની ઓલ ઓવર ઇન્ડિયા લેવલની માંગ છે અમારી.